ફતેપુર સિકરીમાં તે સમયે અકબરની રાજધાની અને તુલસીદાસજીનો યશ ખ્યાતિ અકબર સુધી પહોંચ્યા એટલે અકબરે તેડું મોકલ્યું. તુલસીદાસજીને મળવાની ઈચ્છા હતી કે આવા કોઈ મહાત્માજી છે જે બધાનું ભવિષ્ય કહી દે, ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણેય કાળને જાણે છે. તો અકબરના સૈનિકોએ આવીને કહ્યું તુલસીદાસજીને કે તમને અકબર બાદશાહ યાદ કરે છે. તુલસીદાસજી કે તમારા અકબર બાદશાહને પ્રણામ, પર મારે ભગવાન રામનું કામ છે, મારા રાજા એકમાત્ર રામ છે, હું તમારા અકબરને નથી માનતો, મારે અકબરનું કોઈ કામ નથી. અકબરને જો કંઈ કામ હોય તો પોતે અહીંયા આવે, બાકી મારી પાસે સમય નથી. તુલસીદાસજીએ ના પાડી દીધી. સૈનિકોએ આવીને અકબરને બધી વાત કરી એટલે અકબરને ક્રોધ આવ્યો કે આવો તે વળી કેવો સંન્યાસી. અને પછી તો આજ્ઞા કરી કે જાઓ તુલસીદાસને પકડી આવો. પછી તો સૈનિકો આવ્યા, તુલસીદાસજીને પકડવામાં આવ્યા અને અકબર બાદશાહે તુલસીદાસજીને જેલમાં પૂરી દીધા, કેદખાનામાં પૂરી દીધા. તુલસીદાસજી મહારાજ જેલમાં રહ્યા એટલે જેલમાં એમણે બેઠા બેઠા હનુમાનજી મહારાજની આરાધના કરી, હનુમાનજીને પ્રાર્થના કરી. ચાલીસ દિવસ સુધી તુલસીદાસજી મહારાજ જેલમાં રહ્યા અને આ ચાલીસ દિવસ દરમિયાન એમણે એક એક હનુમાન ચાલીસાના પદની રચના કરી અને આ ચાલીસ પદની રચના થઈ, હનુમાન ચાલીસા આખી નિર્માણ થઈ અને હનુમાન ચાલીસાનો પાઠ કરી હનુમાનજી મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ આ જેલના બંધનથી આપ મને છોડાવો. હનુમાન ચાલીસાની રચના થઈ, હનુમાન ચાલીસાનો પાઠ થયો અને હનુમાનજી મહારાજે એવી કૃપા કરી કે અકબરના આખે આખા નગરમાં ખબર નહીં ક્યાંથી હજારોની સંખ્યામાં વાંદરાઓના ટોળે ટોળા ઉતરી પડ્યા અને એટલો બધો વાંદરાઓએ ત્રાસ બંદરોએ વર્તાવ્યો અકબરના મહેલમાં, એના શયન કક્ષમાં, એના રાજ દરબારમાં, કોઈ જગ્યાએ કોઈને શાંતિથી સુખીથી કોઈને હક લેવા દે નહીં. આવી ભયંકર સ્થિતિ સર્જાણી. એ બંદરોને ભગાડવા માટે, બંદરોના ત્રાસથી મુક્ત થવા માટે થઈ અકબરે ઘણા બધા પ્રયાસો કર્યા, પરંતુ તે છતાંય એ બંદરોના ત્રાસથી છૂટ્યો નહીં. પછી એના કોઈ ગુરુ હશે, એણે અકબરે એને પૂછ્યું કે આ બંદરોના ત્રાસથી છૂટવા માટે હું કરું? એટલે એના ગુરુ પણ કોઈ યોગ્ય મહાપુરુષ હશે, એમણે કહ્યું કે તારા દ્વારા કોઈક સાધુનો અપરાધ થયો છે, જેના પરિણામે આ બંદરો અહીંયા આવી ગયા છે. સાધુની પાસે માફી માંગી લે એટલે આ બંદરોના ત્રાસથી તું છૂટીશ. અકબરને તરત જ તુલસીદાસજીની યાદ આવી, મહાત્મા તુલસીદાસજીની પાસે આવ્યો, ક્ષમા યાચના કરી અને એમને જેલમાંથી મુક્ત કર્યા. એટલે આ બધાય બંદરો છે પાછા અકબરના નગરમાંથી ભાગી ગયા. એટલે તુલસીદાસજી મહારાજે જેલમાં બંધનમાં રહી અને હનુમાન ચાલીસાની રચના કરી. જીવ ગમે એટલા સંકટમાં ફસાયો હોય, ગમે એવી મોટી પીડામાં ફસાયેલો હોય, પરંતુ હનુમાન ચાલીસાનો પાઠ કરે, હનુમાન ચાલીસાનું અનુષ્ઠાન કરે એટલે હનુમાનજી મહારાજની કૃપાથી એની સકલ મનોકામના સિદ્ધ થાય. અત્યારે આપણા દેશમાં એક બાબા બહુ જ પ્રસિદ્ધ થયા, બાગેશ્વર ધામ, ધીરેન્દ્ર કુમાર શાસ્ત્રીજી. એ પોતે બિચારા પહેલા તો મારી જેમ નાની મોટી કથાઓ જ કરતા હતા, પરંતુ અચાનક જ આખા વિશ્વમાં બહુ જ પ્રસિદ્ધ થઈ ગયા. એમની પાસે એવી વિશિષ્ટ વિદ્યા કે સામેના વ્યક્તિના મનમાં શું ચાલે છે પોતે કહી દે.
એટલે એક વખત કોઈ પત્રકાર એમને પૂછ્યું કે તમને આ વિદ્યા પ્રાપ્ત થઈનું કારણ શું? એટલે એ ધીરેન્દ્ર કુમાર શાસ્ત્રીજી બાગેશ્વર ધામવાળા બાબા બોલ્યા કે મને આ સિદ્ધિ મળી એનું એકમાત્ર કારણ છે હનુમાન ચાલીસા. મેં હનુમાન ચાલીસાના ઘણા બધા અનુષ્ઠાનો કર્યા, બાળપણથી લાખો લાખો વખત હનુમાન ચાલીસાનો પાઠ કર્યો અને હનુમાનજી મહારાજને રીઝવવાનો પ્રયાસ કર્યો, અને આ જે પણ કંઈ મને સિદ્ધિની પ્રાપ્તિ થઈ છે એ સિદ્ધિનું એકમાત્ર કારણ છે હનુમાન ચાલીસા. એટલે હનુમાન ચાલીસામાં બહુ બહુ શક્તિ છે, બહુ સામર્થ્ય છે. ગમે તેવી પીડા હોય, શરીરમાં કષ્ટ હોય, બીમારી હોય, નાશે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બલબીરા. હનુમાનજી મહારાજનું સ્મરણ કરો એટલે ગમે એવો સંકટ, દુઃખ, રોગ, શોક, પીડા આ બધાયનો વિનાશ થઈ જાય. શ્રી તુલસીદાસજી મહારાજના જીવન ચરિત્રમાં જ બતાવ્યું, એક વખત તુલસીદાસજી મહારાજને કોઈ ભયંકર બીમારી લાગુ પડેલી. આખે આખા શરીરમાં ખંજવાળ બહુ આવે તુલસીદાસજીને. ઘણી બધી દવા કરી પરંતુ તે છતાંય શરીરના સ્વાસ્થ્યમાં કોઈ સુધારો થયો નહીં. એટલે તુલસીદાસજી મહારાજે હનુમાન બાહુકની રચના કરી. એક હનુમાન બાહુક આવે છે, જેમ હનુમાન ચાલીસા છે, જે રીતે અન્ય પણ બીજા હનુમાનજી મહારાજના અન્ય પદો છે, એ જ રીતે એક હનુમાન બાહુક છે. આ હનુમાન બાહુકની રચના કરી તુલસીદાસજીએ અને હનુમાનજી મહારાજને પ્રાર્થના કરી કે એમને બીમારીમાંથી મુક્તિ મળે. એટલે હનુમાનજીની કૃપાથી શ્રી તુલસીદાસજી મહારાજના સ્વાસ્થ્યની, શરીરની એ બીમારી પણ દૂર થઈ ગઈ. એટલે જે પણ પીડા હોય, જે પણ સંકટ હોય, કષ્ટ હોય, એ હનુમાનજી મહારાજ દૂર કરે છે. આપણે અહીંયા બાજુમાં નવા કટરિયા હનુમાન ધામ, ભાનુપ્રસાદજી મહારાજ, ત્યાં દર શનિવારે ઘણા બધા લોકો હનુમાનજી મહારાજની સેવા, પૂજા, ઉપાસના, આ અને હનુમાનજી મહારાજ દર્શનનો લાભ લે. અને ત્યાં એવું લોકો એવું એવી શ્રદ્ધા લોકોની જોડાયેલી કે અહીંયા આવે, હનુમાનજી મહારાજના દર્શન કરે. અને ત્યાં જે બાપુ છે ભાનુપ્રસાદ, એ મારા કાકા થાય, એ આમ હનુમાનજી મહારાજની સેવા પૂજા કરીને પછી બધા ભક્તોને એક અભિમંત્રિત જલ આપે, પાણી આપે મંત્રેલું, અને એ પાણી જે ભક્તો પીવે શ્રદ્ધાથી એની બીમારી દૂર થઈ જાય. એટલે ઘણા બધા લોકો આવે. એટલે પછી અમારે મિત્રતાનો નાતો, મેં કીધું બાપુ તમે કયો મંત્ર બોલો છો? કીધું કે આ પાણી મંત્રો છો તમે, કીધું શું કરો છો, કઈ રીતે આપો છો? એટલે મને કે હું કાંઈ એટલે કાંઈ કરતો નથી. એમના પોતાના શબ્દો, તમે પૂછશો તો તમને પણ કહેશે કે હું કાંઈ જાણતો નથી, કાંઈ કરતો નથી, પરંતુ જ્યારે કોઈ ભક્ત આ રીતે પીડાથી, શરીરથી દુઃખી થયેલો આવે એટલે હનુમાનજી મહારાજને પ્રાર્થના કરું કે હનુમાનજી મહારાજ આ વ્યક્તિના દુઃખને મિટાડી દેજો. અને એક ચોપાઈ બોલું, નાશે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા, નાશે રોગ. આ એક જ ચોપાઈ બોલું, આ એક જ હનુમાન ચાલીસાનું પદ છે, એનો પાઠ કરું અને ત્રણ ચાર વખત પાણી આમ ઉથલ પાથલ કરીને પાણી દઈ દઉં એને. અને હનુમાનજી મહારાજની કૃપાથી દવાખાના દોડી દોડીને થાકેલા માણસને પણ હનુમાનજી મહારાજની કૃપાથી એને બીમારીમાંથી મુક્તિ મળી જાય. એટલે હનુમાનજી મહારાજની ભક્તિ, હનુમાનજી મહારાજની સેવા, ઉપાસના પરમ વિશિષ્ટ છે, પરમ કલ્યાણકારક છે. એટલે ભક્તોએ શ્રદ્ધાથી હનુમાનજી મહારાજનું ભજન કરવું જોઈએ, હનુમાનજી મહારાજની ભક્તિ કરવી જોઈએ. બીજું કાંઈ ના આવડે તો હનુમાન ચાલીસાનો પાઠ કરીએ. અન્ય સંસ્કૃતના શ્લોકો, સ્તુતિઓ, સ્તોત્રો આ બધું આપણે શુદ્ધ પાઠ ના કરી શકીએ, પરંતુ હનુમાન ચાલીસા બહુ સરળ છે.
થોડાક સમય સુધી આપણે જો ભણેલા ન હોય તો કોઈના મુખે સાંભળીને તોય મોઢે થઈ જાય એવી દિવ્ય હનુમાન ચાલીસા છે. એટલે બની શકે તો હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરીએ. નિત્ય અગિયાર વખત, સાત વખત, પાંચ વખત, ત્રણ વખત, બે વખત, એક વખત, બની શકે તો સો સો વખતની હનુમાન ચાલીસાના પાઠના અનુષ્ઠાનો કરવા જોઈએ. જો સતબાર પાઠ કરે કોઈ, છૂટઈ બંદી મહાસુખ હોય. વ્યક્તિની ઉપર કોઈ પીડા આવી પડે, કોઈ આફત આવી પડે, તો એ આફતમાંથી મુક્ત થવા માટે એકસો વખત હનુમાન ચાલીસાનો પાઠ કરે એક આસન ઉપર બેસી શ્રદ્ધાથી, નિષ્ઠાથી. જો સતવાર, સત એટલે સો વખત, જો સતબાર પાઠ કરે કોઈ, આપણે આમ સત વખત એટલે લોકો એમ કે જો સત બાર એટલે સાત બાર, સાત વાર નહીં, સત એટલે સો. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટઈ બંદી. ગમે એવા મોટા બંધનમાં ગમે એમાં ફસાઈ ગયો હોય, આર્થિક ભીંસમાં ફસાઈ ગયો હોય, નાણાકીય, માનસિક, શારીરિક ગમે ત્યાં ફસાઈ ગયો હોય, હનુમાનજી મહારાજની કૃપાથી એની સકલ મનોકામના પૂર્ણ થાય અને એ સંકટમાંથી છૂટે છે, મુક્ત થાય છે. હનુમાનજી મહારાજના અનેકો પરચા છે, કેટલી વાત કરવી. આપણે ત્યાં આપણા ગુજરાતમાં એક બહુ જ પ્રસિદ્ધ લોક સાહિત્યકાર થઈ ગયા.